ગુજરાત સરકાર લાવવા જઈ રહી છે લગ્ન નોંધણીના નવા નિયમો. હવે નવા નિયમો કેમ? તો પહેલા જે નિયમો હતા એના કારણે સમાજને ઘણી બધી પ્રોબ્લેમ થતી હતી. એટલે ટૂંકમાં હવે કેવું થયું છે કે નવા નિયમો લાવવામાં આવ્યા છે, એટલે કે હજુ લાયા નથી પણ હવે થોડાક જ સમયમાં લાવવાના છે. તો હવે નોર્મલી અલગ અલગ ભાગ પડી ગયા છે. એક સમાજનો પોઈન્ટ ઓફ વ્યૂ છે, એક તરફ યુવા છે અને એક તરફ ગવર્મેન્ટ, એ બંનેને કંટ્રોલ કરીને નવા નિયમો લાવવાની છે. હવે સમાજનો અલગ પ્રકારનો વ્યૂ છે, યુવાનો પણ અલગ પ્રકારનો વ્યૂ છે. સમાજ અલગ વિચારધારાઓથી ચાલે છે અને યુવાનો પણ એમના અલગ પ્રકારના વિચારધારાથી ચાલે છે. યુવાનો પણ અલગ રીતે સમજવા પડે, સમાજને પણ અલગ રીતે સમજવા પડે. તો સમાજ કઈ રીતે વિચારે છે, યુવાઓ શું વિચારે છે, એ આપણે હવે સમજવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલા ઘણા આંદોલનો થયા અને આ વસ્તુ લાવવામાં આવી. તો સૌથી પહેલા એ જોઈ લઈએ કે શું ચેન્જ કરવાના છે. તો પહેલા કેવું હતું, કોઈ છોકરી, એટલે કે છોકરી કે છોકરો ગમે ત્યાં લગ્ન કરે અને ત્યાં એ આખા ઇન્ડિયામાંથી કોઈ પણ જગ્યાએથી marriage certificate કઢાવી શકતા હતા. એટલે માની લો કે કોઈ મહેસાણાની છોકરી છે, એ સુરેન્દ્રનગર અથવા તો અમદાવાદમાં આવીને લગ્ન કરે છે, બરોબર? એટલે કે મહેસાણાની એક છોકરી એ સુરેન્દ્રનગર આવીને કોઈક છોકરા જોડે લગ્ન કરે તો એનું જે marriage certificate છે સુરેન્દ્રનગરથી નીકળે, બરોબર? કાં તો એ ઇન્ડિયામાં કોઈ પણ ખૂણા આવી જાય તો એનું જે marriage certificate છે ઇન્ડિયાના એ ખૂણાએથી નીકળે. તો ટૂંકમાં શું થતું હતું કે ભાઈ કોઈ પણ છોકરી કાં તો કોઈ પણ છોકરો ગમે ત્યાં જાય, ગમે ત્યાં ભાગીને જાય અને ત્યાં જઈને marriage certificate નીકાળી શકતા હતા. તો આ વસ્તુ એક ચેન્જ કરવાની છે. તો છોકરી જ્યાં રહેતી હતી, મીન્સ કે ભાઈ છોકરા છોકરીના લગ્ન થયા તો છોકરી જ્યાં રહે છે એ જ જગ્યા પરથી એવા marriage certificate નીકળશે. સૌથી પહેલા તો આ નિયમ ચેન્જ કરવાનો છે. અને બીજો એક નિયમ એ કરવાનો છે કે ભાઈ જે છોકરી છે એ છોકરીના માતા પિતાના ઘરે એક નોટિસ જશે અને એમના માતા પિતાને 30 દિવસની અંદર એ નોટિસનો જવાબ આપવાનો છે અને એ પછી જ marriage certificate નીકળશે. એટલે માની લો કે ભાઈ કોઈ છોકરી કોઈ છોકરા જોડે ભાગી ગઈ, બરોબર? તો સૌથી પહેલા marriage certificate નહીં નીકળે. એના માટે એ જે છોકરી જે જગ્યાએ રહેશે સૌથી પહેલા એના છોકરીના ઘરે નોટિસ જશે. નોટિસમાં એના માતા પિતાને 30 દિવસનો ટાઈમ આપવામાં આવશે અને એ 30 દિવસના સમયગાળા દરમિયાન એ છોકરીના માતા પિતાએ હા કે ના કરીને એ મેરેજ સર્ટિફિકેટને પછી કઢાવવું પડશે. તો એ જ રીતે marriage certificate નીકળશે. તો હવે શું થયું ને કેમ આવા નિયમો લાવવામાં આવે, આપણે એ સમજવાની કોશિશ કરીએ. હવે આપણે સમાજને સમજવાની કોશિશ કરીએ કે ભાઈ સમાજમાં શું થઈ રહ્યું અને એવું તો શું થયું કે એ કારણે લોકોએ આવા આંદોલનો કર્યા. તો તમને વચ્ચે યાદ હશે કે એક તલાટીનો વિડીયો વાયરલ થયો હતો. એ તલાટી એવું કહેતો હતો કે મેં આ 2000 લગ્ન કરાયા અને એ 2000 લગ્ન ઇલીગલી કરાયા હતા, એને એ રીતે સેટિંગ કરી અને એ પૈસાથી, એટલે કે એ 2000 લગ્ન કર્યા એથી એને 50 લાખ રૂપિયા કમાયા અને એ 50 લાખ રૂપિયા મેં એને રાજસ્થાન ગયો, જમીન બમીન લીધી. તો આ વસ્તુ બી બહુ વાયરલ થઈ હતી. અને ટૂંકમાં 2 વર્ષ પહેલા પણ એવું થયું હતું કે જ્યાં એક જગ્યા પર 4000 નકલી લગ્નો કરવામાં આવ્યા હતા, એટલે ખોટા ડોક્યુમેન્ટ બતાવીને લગ્ન કરવામાં આવ્યા હતા. તો આ બધી વસ્તુ બહુ વધતી હતી. ટૂંકમાં ઘણા બધા આવા કિસ્સાઓ બન્યા કે જ્યાં ખોટા રીતે લગ્ન થતા હતા. ઘણી બધી જગ્યાએ કેવું થતું હતું, ભાઈ છોકરીને બહેલાઈન ફોસલાઈન લગ્ન કરવામાં આવતા હતા, બરોબર? તો ટૂંકમાં દીકરી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું. હવે દીકરી બચાવો અભિયાન કેમ શરૂ કરવામાં આવ્યું? તો એના પણ ઘણા બધા કારણો છે, આપણે હવે સમજવાની કોશિશ કરીએ.
બધા આંદોલન થયા. હવે કેવું હતું કે ભાઈ, મહેસાણાની કોઈ છોકરી છે, બરોબર, એ જાય છે અમદાવાદમાં. અમદાવાદમાં મહેસાણાની છોકરી એ સુરેન્દ્રનગરના છોકરા જોડે પ્રેમ કરે, કાં તો ચલો કે માની લો કે મહેસાણાની છોકરી છે, મહેસાણાના છોકરા જોડે પ્રેમ કરે, એ બંને ભાગીને જાય છે અમદાવાદ. અમદાવાદ જાય છે, એ લોકો રજીસ્ટ્રેશન કરાવે છે, મેરેજ કરી લે છે ત્યાં જઈને, બરોબર. અમદાવાદમાંથી જ રજીસ્ટ્રેશન નીકળે છે. હવે રજીસ્ટ્રેશન જાય છે મા બાપના ઘરે, છોકરીના મા બાપના ઘરે. હવે છોકરીના મા બાપને ખબર જ નથી ભાઈ કયો છોકરો હોય, છોકરો શું કરે, છોકરાના પરિવારવાળા કેવા છે, એ કશું જ જાણતા નહીં. એમને ખાલી એટલું જ ખબર હતી કે છોકરી ઘરેથી ભાગી ગઈ હતી, બરોબર, અને એને પછી લગ્ન કરી લીધા અને એમના ઘરે ખાલી નોટિસ આવી ગઈ કે ભાઈ આ લોકોએ લગ્ન કરી લીધા. તો આવી બધી વસ્તુ બહુ જ થતી હતી. પણ છોકરીને બહેલાઈને ફુસલાઈને લગ્ન કરવા તો બહુ જ નોર્મલ થઈ ગયું હતું. તો ટૂંકમાં આવી બધી વસ્તુઓ ઓછી થાય એ માટે આ વસ્તુ શું બંધા કે ભાઈ પોલીસ સ્ટેશનમાં તમે જુઓ કે ભાઈ પોલીસ સ્ટેશનમાં છોકરીને બોલાવવામાં આવે અને છોકરી શું કહેતી કે ભાઈ આ મા બાપનો માર જોડે હવે કઈ સંબંધ મારે રાખવા નહીં, બરોબર.
કિસ્સો લાવવામાં આવ્યો.
છોકરી ડાયરેક્ટલી ના પાડતી કે ભાઈ મને મા બાપ જોડે નહીં જવું, મને ભાઈ જોડે નહીં જવું, મને બેન જોડે નહીં જવું. ટૂંકમાં છોકરી પરિવારને જ, એટલે કે છોકરી પોતાના જ પરિવારને એક્સેપ્ટ કરવાની ના પાડતી હતી. અને ટૂંકમાં એ શું કરતી હતી કે મા બાપની સામે જેવું કહેતી હતી કે મને તો મારા પતિ સાથે રહેવું છે, મને મારા સાસરીવાળા જોડે રહેવું છે. અને એ એવું કહેતી હતી કે ભાઈ મને મારા પરિવારવાળાથી ખતરો છે. એટલે કોઈ ટૂંકમાં છોકરી એવું માનતી હતી કે ભાઈ એના, એટલે કે છોકરીને એના મા બાપથી ખતરો. તો આ વસ્તુ ભાઈ થોડીક એ લાગે કે ભાઈ એક એવી છોકરી કે ભાઈ જેને 18 વર્ષ કે 20 વર્ષ મા બાપે મોટી કરી, બરોબર, અને પાછળ ચાલી મા બાપની જ સામે થઈ જાય કે ભાઈ મને તમે લોકો નહીં જોઈતા અને હું મારા પતિ જોડે રહેવા માંગુ છું મારી જિંદગીમાં, બરોબર. તો એક આ વસ્તુ બી ઘણી બધી સમાજમાં પ્રોબ્લેમ થતી હતી. અને આ કોઈ એક સમાજની વાત નહીં, આમ ટૂંકમાં તો પાટીદારોથી આંદોલન શરૂ થયું હતું, પણ બધા જ સમાજ, બધી જ જ્ઞાતિઓમાં આવી જ વસ્તુ ચાલતી હતી. કે નોર્મલ હતું.
હવે કે ભાઈ.
નોર્મલી માનો એક છોકરી જે 18 વર્ષ કે 2 દિવસની થઈ, ટૂંકમાં એનો બર્થડે પૂરો થયો ને એ બીજા કે ત્રીજા દિવસે જઈને લગ્ન કરાવી દે, બરોબર. તો આ થોડુંક આમ તમને ઇનલોજિકલ નહીં લાગતું કે ભાઈ કોઈ છોકરી 18 વર્ષની થઈને એના 2 કે 3 દિવસમાં લગ્ન થઈ ગયા? આમ તો રિયલીમાં જોવા જઈએ તો આ બધા ગુનાઓ પોક્સો હેઠળ બી આવી જાય, કારણ કે એ પહેલા બી ઘણી બધી ક્રિયાઓ થતી હોય છે, બરોબર. આ બધાને ખબર હોય છે, પણ ઘણી વસ્તુ છે કે બહાર આવતી નથી. પણ શું થાય કે ભાઈ છોકરી 18 વર્ષની થઈ, એ જેમ જ 18 વર્ષની થઈ એ ઘરેથી ભાગી ગઈ. અને છોકરી પ્લેનિંગ બી પહેલા એ રીતે કરી દે કે 17, 17.5 વર્ષની થાય ત્યારે જે ઘરેથી ડોક્યુમેન્ટ લેવાના ચાલુ કરી દે, એ એલસી લઈ લે, પાન કાર્ડ લઈ લે, આધાર કાર્ડ લઈ લે, અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ લઈ લે. તો આવું બધું બી બહુ થતું હતું કે છોકરી ડોક્યુમેન્ટ લઈ લે અને પાછળ ચાલી શું થાય કે ભાઈ એ ડોક્યુમેન્ટ લઈને જ ભાઈ એ ટાઈમે ફરાર થઈ જાય, પછી ઘરેથી નીકળી જાય અને બહાર ભાગીને લગ્ન કરી લે. તો આ બધી વસ્તુ બી બહુ કોમન થઈ ગઈ હતી, બહુ નોર્મલ થઈ ગઈ હતી. હવે તમે વિચારો, 18 વર્ષની, 19 વર્ષની કે 20 વર્ષની છોકરી, હવે જે છોકરી દુનિયા ના જોઈએ, બરોબર, જે છોકરીને ખબર જ ના કે દુનિયા કઈ રીતે ચાલે, એ છોકરી ખાલી થોડાક દિવસના કે થોડા મહિનાઓના પ્રેમમાં આવી આ રીતે કોઈની જોડે ભાગી જાય. અને ભાગ્યા પછી બી શું એ છોકરી જોડે સારી ચાલે? શું એ છોકરી છોકરાની પ્રેમ કથા ખરેખર સારી ચાલે કે નહીં, એ બી એક સવાલ છે. કારણ કે મોસ્ટ ઓફ જે બી આવા લવ મેરેજ થાય એનો જે અંત આવે છે બહુ જ જલ્દી આવી જાય છે અને ટૂંક જ સમયમાં એ લોકો છૂટાછેડા લે છે. માની લો કે એક છોકરી 18 વર્ષની હતી, બરોબર, તો 18 વર્ષની છોકરી એટલે શું થયું કે એને 12મું પૂરું કર્યું ને કમસે કમ 2 કે 3 વર્ષ, એટલે કે ભાઈ એ કોલેજના પહેલા વર્ષે હોય, બીજા વર્ષે હોય, કાં તો ત્રીજા વર્ષે હોય, ટૂંકમાં શું કે ભાઈ એની કોલેજ રનિંગ હોય ને એવા ટાઈમે એ કોઈની જોડે ભાગે. હવે જે છોકરી એ કોલેજ કરતી હોય, બરોબર, એવું ના કહી શકાય કે ભાઈ એને પૂરી દુનિયા જોઈએ, એને ના ખબર હોય કે દુનિયામાં કેવા લોકો, તો એ બી ઘણી બધી પ્રોબ્લેમ હતી સમાજ માટે. તો એ માટે પણ સમાજે આ આંદોલનો કર્યા કે ભાઈ છોકરીઓને સેફ રાખવી, ટૂંકમાં કે ભાઈ છોકરીઓને ભણાવી તો દીધી બરોબર, પણ જો છોકરી ખોટા હાથોમાં જતી રહેશે તો અમુક અસામાજિક તત્વો ઉપાડી દેશે. તો હવે આ અસામાજિક તત્વો કોણ? તો આ અસામાજિક તત્વો પણ એ છોકરાઓ જ, મીન્સ કે ભાઈ મારા અને તમારા જેવા છોકરાઓ. અને આ છોકરાઓ કે ભાઈ જે શું કરશે, ભાઈ છોકરાઓને બહેલાઈન ફૂસલાઈન આ રીતે ભગાવશે, લગ્ન કરશે. તો શું લાગે કે બધા છોકરાઓ બહેલાઈન ફૂસલાઈન લગ્ન કરશે? ના, આ બી એક વિચારવા જેવી વાત છે. હવે પ્રેમનો મતલબ બી અલગ છે. હવે પ્રેમ ન સમજવું હોય તો એના માટે અલગ કોન્સેપ્ટ હોય, બરોબર. હવે આ અલગ, એક તો પ્રેમની વાત આવી જાય, અહીંયા અલગ સમાજની વાત આવી જાય, જ્ઞાતિની વાત આવી જાય, જાતિની વાત આવી જાય, ધર્મની પણ વાત આવી જાય. તો આ બધી વસ્તુ ઘણી બધી પ્રોબ્લેમ ઊભી કરતી હતી, બધી ઘણી બધી વસ્તુ ઘણી બધી પ્રોબ્લેમ ક્રિએટ કરતી હતી સમાજમાં. તો એ માટે પણ આવા બધા આંદોલનો થયા અને આવા નિયમો લાવવામાં આવ્યા. ટૂંકમાં દરેક ગામ, દરેક તાલુકા, દરેક જિલ્લામાં આવા આંદોલનો થયા. લોકો અલગ અલગ જ્ઞાતિના લોકો, એવું કોઈ ફિક્સ નહીં કે ભાઈ આ જ જ્ઞાતિ, પણ અલગ અલગ જ્ઞાતિ જાતિના લોકો બી આવો વિરોધ કર્યો. પછી અલગ અલગ જાતિ જ્ઞાતિના લોકોએ પણ આવેદનપત્રો આલ્યા, આંદોલનો થયા. તો ટૂંકમાં આવું બી થયું અને ટૂંકમાં ઘણી બધી માગણીઓ કરવામાં આવી. ટૂંકમાં એવી પણ માગણી કરવામાં આવી કે ભાઈ માતા પિતાની બી સંમતિ જોઈએ. તો સરકાર બી આ વસ્તુમાં ક્યાંક ને ક્યાંક હવે માનવા માટે કદાચ તૈયાર થઈ હોય એવું પણ લાગે છે. હવે મેન વસ્તુ શું કરવાના કે ભાઈ માતા પિતાની સંમતિ. હવે દેખો, અહીંયા લવ મેરેજથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે છોકરી ભાગીને જાય છે, બરોબર, હવે એ લોકોની જો મીન્સ કે ભાઈ જે છોકરી ભાગીને જાય છે, હવે એના માતા પિતાની સંમતિ એમને લેવી પડશે, બરોબર. એટલે ભાઈ કોઈ છોકરી ભાગીને જાય છે એના ઘરેથી, બરોબર, તો એ લગ્ન તો ભલે કરી દેશે, પણ એનો marriage certificate કરાવવા માટે શું કરવું પડશે? માતા પિતાની સંમતિ લેવી પડશે. એટલે કે 30 દિવસનો ટાઈમ મળે છે. હવે 30 દિવસમાં માતા પિતાને નક્કી કરવાનું હોય છે કે એ છોકરી એને આપવી કે નહીં. અને કદાચ આ યુથની જોડે પણ ટાઈમ છે, મીન્સ કે આ 30 દિવસમાં એ છોકરી પણ એના મા બાપને સમજાવી શકે ભાઈ એને જે પાત્ર શોધ્યું એ એના માટે સારો છે કે નહીં. તો બંને માટે કદાચ આ 30 દિવસનો ટાઈમ મહત્વનો સાબિત થઈ શકે. કાં તો છોકરી એના મા બાપને સમજાવે કે ભાઈ એને જે છોકરો પસંદ કર્યો એ સારો છે કે નહીં, કાં તો ભાઈ મા બાપ એ છોકરીને સમજાવી શકે ભાઈ તે જે છોકરો પસંદ કર્યો એ સારો નહીં અને આના કરતાં બી તને સારો મળશે, પણ અત્યારે તારી બી એજ નહીં કે લગ્ન કરવાની. તો ટૂંકમાં આ ઘણી બધી વસ્તુ હોઈ શકે. પણ ટૂંકમાં જો 30 દિવસનો ટાઈમ આપવામાં આવે તો 30 દિવસમાં માતા પિતા નક્કી કરવું પડશે કે ભાઈ એ છોકરીનું શું કરવાનું હવે, કે એ છોકરીના લગ્ન કરવા માટે એ લોકો હા કહેશે કે ના કહેશે. તો એ છોકરાના 30 દિવસમાં માતા પિતા જોડે એ પણ ટાઈમ રહેશે કે એ છોકરાને સમજી શકે, છોકરાના પરિવારવાળાને સમજી શકે, ટૂંકમાં એ છોકરાની ચાલચલનને સમજી શકે. તો એ બી ઘણો બધો ફાયદો એનો બેનિફિટ રહેશે. હવે કદાચ જોવા કે ભાઈ છોકરી કોઈ છોકરાને ગમાડે છે, બરોબર, તો પરિવારવાળાને એવું ના કહેવાય કે ભાઈ આ બીજી જ્ઞાતિનો છે, કારણ કે ભાઈ જ્ઞાતિનો એક ભેદભાવ ના હોવો જોઈએ. તો અને નોર્મલી સમાજના ઘણા વ્યક્તિઓએ એમના ઇન્ટરવ્યુમાં પણ એમ કીધું કે અમને જ્ઞાતિથી કોઈ પ્રોબ્લેમ નથી. જો છોકરી છોકરા ગમતા હોય ને જો મા બાપ રાજી હોય તો અમને જ્ઞાતિથી કોઈ પ્રોબ્લેમ નથી. પણ પ્રોબ્લેમ એ છે કે ભાઈ, છોકરી અમેચ્યોર હોય, બરોબર? છોકરી મેચ્યોર જ ના હોય ને એ એ રીતે લગ્ન કરે ભાગીને, અને પાછળ ચાલી પછી છોકરી એ પાછી પરિવારના ઘરે આવે અને છોકરી જોડે ખરાબ કૃત્યો પણ થાય, તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક રોકવા માટે પણ આવા કાયદાઓ લાવવાની. હું તમને બે મેરેજના એક્ઝામ્પલ આપું. એક મેરેજ થાય છે છોકરીના કે જે 18 કે 19 વર્ષની છોકરી છે, કોલેજ હાલમાં પૂરું કર્યું અને એ છોકરી કોઈ છોકરા જોડે ભાગી જાય છે અને લગ્ન કરે છે, બરોબર? એક એ એક્ઝામ્પલ રાખો અને એક એ વિચારો કે ભાઈ, એક 25 કે 26 વર્ષની છોકરી છે, કોઈ સારી કંપનીમાં જોબ કરે અને એ કંપનીમાં કોઈ છોકરાને જમાડે અને એ એની જોડે ભાગીને લગ્ન કરે, તો આમાં કઈ વસ્તુમાં મેચ્યોરિટી દેખાશે તમને? હવે એક જે કંપનીમાં છોકરી નોકરી કરે એમાં, બરોબર? માની લો કે ભાઈ, એના માતા પિતા એટલા માટે નથી માનતા કે ભાઈ, એ છોકરો સામેવાળો બીજા કોઈ સમાજનો છે, બરોબર? તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક અત્યારે દૂર થવી જોઈએ. પણ જે પેલી વાત છે કે ભાઈ, પેલી છોકરી કે ભાઈ જે મેચ્યોર જ નથી થઈ હજુ તો, 18 વર્ષની કે 19 વર્ષની જ છે, બરોબર? હવે એ છોકરી જો ભાગીને લગ્ન કરે છે તો એ વસ્તુ પર ક્યાંક ને ક્યાંક રોક લાવવી જોઈએ. તો આ જે કાયદો બને છે એ બધાને સમતોલિત કરીને ચાલવું જોઈએ, એવું કંઈક પણ કરવું જોઈએ. ટૂંકમાં શું થાય છે કે કોઈ 30 વર્ષની છોકરી છે, બરોબર? હવે એ કોઈની જોડે લગ્ન કરે, બરોબર? તો એમાં પછી માતા પિતાની ક્યાંક ને ક્યાંક પરમિશન જોઈએ ના જોઈએ એ વસ્તુ પર પણ શંકા ઉઠે કે ભાઈ, 30 વર્ષની છોકરી તો ભાઈ ચલો એક ટાઈમ માની લેવાય કે ભાઈ માતા પિતા પરમિશન નહીં આપે કે આપશે તો બી એ 30 વર્ષની છોકરી છે, એનું ખુદનું વિચારી શકે છે. પણ અહીંયા જે મેન ફોકસ આપણે કરવું જોઈએ તો એવી છોકરીઓ પર કરવો જોઈએ કે જે 18, 19, 20 કે 21 વર્ષની હોય અને એવી છોકરીઓના ટાર્ગેટ જો લોકો કરવામાં પણ આવે છે. હવે તમે નોર્મલી જોશો ને તો ભાઈ, 18 કે 19 વર્ષની જે છોકરીઓ હશે એનો બોયફ્રેન્ડ હશે એ 21, 22 કે 23 વર્ષનો હશે. મીન્સ કે 5 કે 6 વર્ષ મોટો કોઈ છોકરો એમની સાથે હશે રિલેશનશીપમાં. તો આ પણ ક્યાંક એક ભરાવાની કે ફસાવાની વાત અહીંયાથી બી ઊભી થાય કે જે છોકરી છે એ એક તો પ્રોપર મેચ્યોર નથી, એટલે કે 19 કે 20 વર્ષની છે અને એની સામે જે છોકરો છે જે રિલેશનમાં એ 22, 23 કે 24 વર્ષનો છે. તો આ પણ એક વસ્તુ ઊભી થાય છે કે ભાઈ, આજે એજ ગેપ પડે છે, બરોબર? અત્યારે દેખો, સમાજ આગળ જઈ રહ્યો છે. સમાજ એવું માને છે કે ભાઈ, હવે નોર્મલી બી જો કે સામાજિક રીતે જે અરેન્જ મેરેજ કરવામાં આવે છે એ બી 23, 24 કે 25 વર્ષે કરવામાં આવે. નોર્મલી એવું માને કે ભાઈ 23 વર્ષ પાછળ, 23 વર્ષ કે એ પછી નોર્મલી અરેન્જ મેરેજ પણ થતા હોય. હવે જે છોકરીઓ છે 18, 20 વર્ષે ભાગી જાય તો એ બી કંઈક ખોટું લાગે કે ભાઈ, તમે સમાજની જોડે નહીં ચાલતા, તમે તો સમાજની બી પાછળ જતા રહો છો. તો એ બી એક લાગે કે સમાજ, જેમ કે સમાજ આગળ ચાલે તો ભાઈ કાયદાને પણ આગળ આવવું જોઈએ. હવે તો ભાઈ કાયદો બી 18 વર્ષ જે છોકરીનો છે કે ભાઈ 18 વર્ષે છોકરી લગ્ન કરી શકે, એને કદાચ વધારે 21 વર્ષ લાવવો જોઈએ. હવે એક વસ્તુ આપણે સમાજમાં જોઈએ કે ભાઈ કોઈ છોકરો, બરોબર, માની લો કે કોઈ છોકરાએ રેપ કર્યો, કાં તો ચોરી કરી, કાં તો એ પોક્સોના એક્ટમાં અંદર જઈને બહાર આવ્યો, બરોબર, કાં તો એને કોઈ ખરાબ કૃત્ય કર્યું, તો એવા છોકરાને તમે સમાજની બહાર નહીં કરતા. પણ કોઈ છોકરી જે બીજી જ્ઞાતિના કે બીજા સમાજના છોકરા જોડે લગ્ન કરે તો તમે એના સમાજની બહાર કરી દો, શું આ વસ્તુ સાચી કે નહીં એ બી વિચારવા જેવી વાત છે. તો અમુક ટાઈમે સમાજને સમજવાની જરૂર, અમુક ટાઈમે યુથને સમજવાની જરૂર, અને જો બધા સમજશે ને તો જ આ વસ્તુમાં આગળ વધી શકાશે. તો ગવર્મેન્ટ બી એ રીતે જ લઈ રહી છે કે બધાને પ્રોબ્લેમ ના થવી જોઈએ, કારણ કે એક કાયદો બનશે તો કદાચ ઘણા લોકો એવા હશે કે ભાઈ જેમને બહાર લગ્ન કરીને બહાર ક્યાંક જવાનું હશે, તો એમના માટે જે આ 30 દિવસની હશે એ બી વસ્તુ કંઈક પ્રોબ્લેમ ક્રિએટ કરશે, કાં તો ઘણી બધી વસ્તુમાં પણ પ્રોબ્લેમ ક્રિએટ કરશે. હવે જેની એજ મોટી છે એમના મા બાપની, એ લોકો ચલો માની લો કે ભાઈ ભાગીને લગ્ન કરે છે તો એમના મા બાપની જરૂર પડે કે નહીં, એ બી અલગ વસ્તુ હોય. કોઈ 35 વર્ષની કોઈ સ્ત્રી, બરોબર, જેના કદી મેરેજ ના થયા હોય અને એ કદાચ ચલો બાય ચાન્સ ભાગીને લગ્ન કરે તો શું એના માટે મા બાપની જરૂર પડશે કે નહીં? વિચારવા જેવી વાત ને. તો આપણા જે મેઇન ફોકસ હોય કદાચ એવું પણ રાખી શકાય કે ભાઈ 18 વર્ષથી 21 વર્ષની છોકરીઓ કહો, 22 વર્ષની છોકરીઓ, કોઈ એવી છોકરીઓ કે જે પ્રોપરલી મેચ્યોર નહીં, કે જેમને પ્રોપરલી દુનિયા ના જોઈ હોય અને જેમને ખોટા ખોટા રીતમાં ફસાવવામાં આવે, ખોટી રીતે ભરાવવામાં આવે, એવી છોકરીઓનો મેન અમુક અમુક એજની છોકરીઓને ટાર્ગેટ કરવામાં આવે અમુક વ્યક્તિઓ દ્વારા, તો એ વસ્તુને પણ કદાચ ક્લિયર કરવી જોઈએ. હવે જ્યાં 30 દિવસની નોટિસ મળશે મા બાપને, તો એમને 30 દિવસમાં એ ટાઈમ મળશે કે એ એમની છોકરીને સમજાવી શકે કે એ જે વ્યક્તિ જોડે જઈ રહી છે કે એ જ એને જે વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે એ વ્યક્તિ એના માટે બરોબર છે કે નહીં. કાં તો એ છોકરીને પણ ટાઈમ મળશે એવો કે એ છોકરી એવું એમના મા બાપને સમજાવી શકે ભાઈ એને જે પાત્ર પસંદ કર્યો એના માટે એ સારો છે, તો એ છોકરી એમના મા બાપને મનાવી શકે, કાં તો મા બાપ છોકરીને મનાવી શકે. અને જો કદાચ મા બાપને એવું કન્ફર્મ ખબર હોય કે ભાઈ સામેવાળો છોકરો નથી બરોબર, તો ભાઈ એ 30 દિવસના દરમિયાન એ એના એટલે કે એ છોકરીનું સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ કરાવી શકે, કાં તો ઘણી બધી વસ્તુ કરાવી શકે, તો પણ ઘણો ફાયદો થઈ શકે અને આવી વસ્તુથી બચાવી શકાય. દેખો, અહીંયા જે આપણા સમાજના વ્યૂની વાત કરીએ, સમાજના પણ વ્યૂ હતા અને મારા બી થોડા ઘણા વ્યૂ હતા. પણ હવે આપણે વાત કરીએ યુથની, બરોબર ને? તો યુથમાં પણ હું પણ આવું છું, તમે પણ ઘણા બધા યુથમાં આવતા હશો. તો યુથ અલગ રીતે વિચારે છે. તો યુથની વાત કરીએ કે યુથ શું વિચારે છે, તો ભારતના બંધારણના આર્ટિકલ 21માં એક અમુક સ્વતંત્રતાઓ આપવામાં આવી છે. કોઈ દરેક વ્યક્તિના જીવન જીવવાની સ્વતંત્રતા છે, બરોબર ને? એ જ રીતે દરેક વ્યક્તિના લગ્ન કરવાની પણ સ્વતંત્રતા છે, એટલે કે ભાઈ કોઈને લગ્ન કરવાથી રોકી ના શકાય, બરોબર? તો ભારતનું બંધારણ આપણને સ્વતંત્રતા આપે છે લગ્ન કરવાનું, એટલે કે એક છોકરીને કે એક છોકરાને લગ્ન સ્વતંત્રતા આપે છે કે તમે તમારા પસંદનું પાર્ટનર નક્કી કરો અને તમે લગ્ન કરી શકો, બરોબર? એવું તો ભારતના બંધારણમાં એવી કોઈ વાત નહીં થઈ કે તમારા માતા પિતાની સંમતિ જોઈએ કે નહીં. તો આ વિશે પણ હવે ગુજરાત સરકાર વિચારશે કે ભાઈ કઈ રીતે આગળ કાર્યવાહી કરવી. પણ ટૂંકમાં જોઈએ કે યુથ, દેખો, યુથના ઘણા બધા કમેન્ટ્સ અને ઘણી બધી વાતો આવી હતી યુથની, તો એ ઉપરથી આપણે જોઈએ કે યુથ શું વિચારે છે. તો ઘણા બધા લોકોએ અલગ અલગ પ્રકારની કમેન્ટ કરી, તો જો અહીંયા હું થશે તો હું સ્ક્રીનશોટ મૂકી દઈશ. કોઈ ભાઈને કહેવું હતું કે આ હક યુવાનોનો એટલે કે દીકરી કે દીકરાનો છે અને એને એની પરવાનગી વગર કોઈ પણ નિયમ લાગુ ન થાય. પણ મમ્મી પપ્પા નથી માનતા એટલે જ લોકો ભાગીને લગ્ન કરે છે. જો માતા પિતા માનશે તો ભાગીને લગ્ન કોણ કરશે, બરોબર? હા, એ બી વાત છે કે ભાઈ જો માતા પિતા માનતા જશે તો સામાજિક રીતે લગ્ન કરી દેશે, પણ ભાગીને લગ્ન કરવાની શું જરૂર આવે છે એમાં?
જો 18 વર્ષનો યુવાન કે યુવતી લગ્ન કરવા માટે સમજદાર નથી ગણાતો તો એ વ્યક્તિને મત આપવાનો અધિકાર કેમ મળે છે? મતથી સરકાર બને છે, લગ્નથી પોતાનું જીવન. પુખ્ત વ્યક્તિને પ્રેમ કરવાનો, લગ્ન કરવાનો અને જીવનસાથી પસંદ કરવાનો અધિકાર છે. આ સુપ્રીમ કોર્ટ પણ કહી ચૂકી છે. પ્રેમ લગ્ન રોકવા નહીં, બળજબરી અને નાબાલિગ લગ્ન રોકવા કાયદો હોવો જોઈએ. હા, તો એ જ વાત ચાલે છે કે નાબાલિગ લગ્નોની વાત ચાલે છે. પણ નાબાલિગ લગ્નોમાં શું કે 18 વર્ષથી નાના લગ્નોની વાત હોય એ એના નાબાલિગ લગ્ન કહેવાય. 18 વર્ષથી વ્યક્તિ મોટું થાય તો પુખ્ત વયની થઈ જાય. પણ શું પુખ્ત 18 વર્ષની છોકરી 2 કે 3 મહિનામાં ભાગી જાય લગ્ન માટે, બરોબર? તો એ પહેલા તો નાબાલિગ જ હતી, એ ટાઈમે એના માઇન્ડમાં નાખવામાં આવ્યું હશે આ બધી વાત કે ભાઈ આપણે ભાગી જઈશું. બાકી તમે બી વિચારો ને કે ભાઈ કોઈ છોકરી 18 વર્ષની થઈને 2 કે 3 દિવસમાં કઈ રીતે ભાગી જાય? તો એ બી એના એ જ્યારે નાબાલિગ હશે ત્યારે જ એના મનમાં નાખવામાં આવ્યું હશે ને. પણ આ બી ઘણી બધી મોટી વાત કહેવાય, તો ક્લિયર આ વસ્તુ પર ના કહી શકાય, એ સરકારની જોડે વાત તમારે પહોંચાડવી જોઈએ. આ નિર્ણય બાદ આત્મહત્યાના કેસમાં વધારો જોવા મળશે. માતા પિતા લગ્ન કરાવતા હોય તો ભાગીને લગ્ન કરવાની શું જરૂર પડે? દેખો, સુસાઇડ દરેક વસ્તુની, દરેક વ્યક્તિની પર્સનલ ચોઇસ હોય છે, બરોબર ને? તો માણસ જોડે છેલ્લો રસ્તો બંધ થઈ જાય ને તો કોઈ માણસ સુસાઇડ કરે, બરોબર? તો લગ્ન ના કરવા કે તમારા પ્રિય પાત્ર નથી મળતું એટલા માટે તમે લગ્ન ના કરતા. અત્યારે તો ધોકાનો જમાનો ચાલે કે કોઈ એકબીજાને ધોકો આપી દે અને આ બહુ નોર્મલ થઈ ગયું અત્યારે સમાજમાં કે ભાઈ કોઈએ કોઈને ધોકો આપી દીધો, કોઈએ કોઈને ધોકો આપી દીધો. તો એ બી વસ્તુ વિચારવા જેવી છે કે ભાઈ શું કોઈ તમને એક વ્યક્તિને મળે તો તમે આત્મહત્યા કરી લો છો? તો આ બી એક અજીબ વાત હોય. કંઈ નહીં થાય, 10 વર્ષથી હું જોઉં છું, એવું બી થઈ શકે. નોર્મલી અહીંયા ઘણી કમેન્ટો એવી હતી કે જે આત્મહત્યાની વાત કરતી હતી, પણ એક વસ્તુ વિચારવા જેવી છે કે જો તમે તમારો પ્રેમ સાચો હોય ને તો તમે પ્રૂફ કરો અને તમે સમાજના રીતે લગ્ન કરો, બરોબર? એકદમ સીધી ને સરળ વાત છે કે જો આવો કાયદો બની જાય તો તમે તમારા પ્રેમનો પ્રૂફ કરો, તમે તમારા પ્રિય પાત્ર સાથે લગ્ન કરો. દેખો, બંને મેચ્યોર હશે, છોકરો છોકરી બંને મેચ્યોર હશે, બરોબર? તો સમાજના લોકો કાં તો માતા પિતા ના નહીં પાડે. તમને થોડુંક ટ્રાય કરવું પડશે, થોડુંક એફર્ટ નાખવું પડશે માતા પિતાને સમજવા માટે, એ તમારા માતા પિતા સમજશે તો એ 100% તમને ના નહીં પાડે લગ્ન કરવાની. દેખો, માતા પિતા બી કદાચ એવું ના કહે કે તમે કોઈની સાથે લગ્ન ના કરો, માતા પિતા બી સારું જ વિચારતા હોય. એ જાતિ બાતિ ધર્મ બર્મની વસ્તુ એક અલગ થઈ જાય છે. પણ જો તમે તમારી જ સમાજમાં લગ્ન કરવા જતા હોય તો ભાઈ માતા પિતાને બી અમુક વસ્તુ જોવી જોઈએ, બરોબર? માતા પિતા નોર્મલી બીજી જાતિમાં જવા માટે એટલા ના પાડે છે કે ભાઈ જાતિઓની પરંપરા અને પ્રથાઓ બદલાઈ જાય છે. તો જો એ છોકરી એ જગ્યા પર સેટ થાય કે ના થાય, એ છોકરો એવી અલગ જાતિની છોકરી કે તો છોકરા સાથે સેટ ના થાય કે ન થાય, એ બધી ઘણી બધી પ્રશ્નો ઉદ્ભવે છે. અને પછી આવી જાતિઓમાં સેટ ના થવાના કારણે પણ છૂટાછેડા થાય છે. તો ભાઈ આ ઘણી બધી વસ્તુ ફેક્ટર્સ મેટર કરે છે. ટૂંકમાં યુથના ઘણા બધા પ્રોબ્લેમ છે. ભાઈ જો યુથનો જે પ્રોબ્લેમ છે ને એના સ્ટેપ બાય સ્ટેપનો પોઈન્ટ વાઇઝ પોઈન્ટ સમજવું પડે. ડાયરેક્ટલી યુથના સવાલને કે સમાજના સવાલનો કે બધાને મિક્સ ના કરી શકાય. દેખો, સમાજ એની રીતે કામ કરે છે, સમાજ એના નીતિ નિયમો, ધોરણો, પરંપરાથી ચાલે અને યુથ એ આધુનિક જમાનામાં જીવે, એ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વાપરે અને એ લોકો જે ટાઈપના મૂવીઝ જોવે છે તો એ લોકોનામાં પ્રેમ વિશેનો જે અલગ ઉદ્ભવ હોય. દેખો, સમાજના જે લોકો હોય એ લોકોને એજ મોટી હોય, એ લોકોના જમાનાના મૂવીઝ જોવા અને અત્યારના જમાનાના મૂવીઝ જોવા, મૂવીઝમાં ઘણો બધો ફરક હોય. તો એ માટે જે પ્રેમની વ્યાખ્યા એ લોકો કરે એ અલગ હોઈ શકે અને આપણે જે પ્રેમની વ્યાખ્યા કરીએ એ અલગ હોઈ શકે. તો એ પ્રેમની વ્યાખ્યા અલગ હોઈ શકે, તો પ્રેમમાં પણ ભિન્ન ભિન્ન પડે. સમાજ માટે પ્રેમ અલગ હોય, આપણા માટે પ્રેમ અલગ હોય. આપણા માટે પ્રેમ એ જાતિ, જ્ઞાતિ, ધર્મ એ બધું જોતો નથી, પણ સમાજ માટે કદાચ પ્રેમ એ જાતિ, જ્ઞાતિ, ધર્મ જોવે છે. તો એ બધી ઘણી બધી વસ્તુઓનો ફરક પડી શકે. આ નિયમ ના જ બને તો વધારે સારું. કન્ફર્મ ના કહી શકાય. ગુજરાત સરકાર નિયમ બનાવી પણ શકે, ના પણ બનાવી શકે. ગુજરાત સરકારમાં બીજેપીની જોડે વધારે સીટ છે. જો બીજેપી ઈચ્છે તો નિયમ બનાવી શકે, ના ઈચ્છે તો ના પણ બનાવી શકે. ભારત દેશનું સંવિધાન ચેક કરો, પછી નિયમો બદલજો. હવે અમુક લોકો માટે ભારત દેશનું સંવિધાન થોડી બદલાય. વાત બરોબર છે, પણ જોઈએ ગવર્મેન્ટ શું કરે. આવા નિર્ણય લેવાનો હક કોઈનો નથી. આવા નિર્ણયથી જો કોઈ દીકરા કે દીકરી આપઘાત કરે છે તો એની જવાબદારી કોણ લેશે? એટલે લવ મેરેજનો નિર્ણય દીકરા દીકરીઓની મરજીથી જ થાય. એ બી બરોબર વાત છે, પણ અહીંયા મરજીની વાત આવે ને તો એ જ વાત પાછી આવે છે કે ભાઈ, એક છોકરી કાં તો એક છોકરો, માની લો કે 19 વર્ષના છોકરા છોકરી લગ્ન કરે છે. ના તો 19 વર્ષના છોકરામાં પ્રોપર મેચ્યોરિટી હોય, ના તો 19 વર્ષની છોકરીમાં પ્રોપર મેચ્યોરિટી હોય, બરોબર? એ લોકોએ ક્યાંય કામ ના કર્યું હોય, ક્યાંય જોબ ના કરી હોય, એ લોકો હાલ કોલેજ પૂરી કરીને કદાચ બહાર આવ્યો હોય કાં તો કોલેજ રનિંગ હોય એમની, અને એવા સમય સંજોગો દરમિયાન એ લોકો કદાચ આ રીતે લગ્ન કરી દે છે, બરોબર? પાછળ ચાલી લગ્નમાં 2 કે 3 મહિનામાં એ લોકોને ખબર પડી જાય કે ભાઈ, એ બંને એકબીજા માટે નથી બન્યા અને એ લોકો છૂટાછેડા કરી દે, બરોબર? તો આ વસ્તુ વિચારો કે આવા તો ઘણા બધા કિસ્સાઓ થતા હોય છે. અને નોર્મલી જો 19-20 વર્ષની છોકરી મૈત્રી કરાર કરી દે છે, બરોબર? તો આવું બી થતું હોય. અમુક ટાઈમે જો તો નાની એજની છોકરીઓ બી મૈત્રી કરાર કરી દે, અમુક ટાઈમે એના ઓફિશિયલ લગ્ન પણ થઈ જાય. ગુજરાતમાં બી જો ઘણા બધા એરિયામાં 17 વર્ષ, અમુક અમુક ટાઈમે તો 14-14 વર્ષ, 15-15 વર્ષની છોકરીઓ પણ જો અમુક ટાઈમે બહાર આવે છે, તો એવી છોકરીઓના પણ લગ્ન થઈ ગયા. શિક્ષિત લોકોને પ્રેમ લગ્નનો વિરોધ નથી. પ્રેમ લગ્નોના વિરોધ અમુક એવી ખાસ જાતિના લોકોને જ છે જેઓ શિક્ષણ અને સારા જીવન કરતા જાતિ અને સમાજને વધુ ગણે છે, પણ સારા જીવનને નહીં. દેખો, શિક્ષણમાં તો એવું કહી શકાય ભાઈ, અમુક લોકો જે શિક્ષિત હોય છે ને એ લોકો બી ખોટા હાથમાં જતા રહે છે, બરોબર ને? એવું બી આપણે જોયું જ છે ને કે ભાઈ, અમુક એજ્યુકેટેડ છોકરા છોકરી હોય છે. અને અહીંયા વાત ને એવું પણ નથી કે એકલી છોકરીની છે. અમુક ટાઈમે છોકરી ખરાબ હોય છે ને છોકરો સારો હોય છે, એવું બી થતું હોય છે ને કે છોકરાની બી જિંદગી બરબાદ થઈ જાય છે. એવું નથી કે દર વખતે છોકરીની જિંદગી બરબાદ થાય, ઘણીવાર છોકરાની પણ જિંદગી બરબાદ થઈ જાય છે. અને દેખો, ન્યુટ્રલ રહો ને તો રિયલ લાઈફની ખબર પડે. રિયલ લાઈફમાં એવું પણ થતું હોય છે કે ભાઈ, દેખો, અમુક ટાઈમે છોકરીની જિંદગી બરબાદ થઈ જાય તો અમુક ટાઈમે એવું બી કિસ્સાઓ બને છે કે જેમાં છોકરાની જિંદગી બરબાદ થઈ જાય. અથવા તો ઘણા એવા કિસ્સાઓ આવે છે કે ભાઈ જ્યાં પત્નીએ પતિને મારી નાખ્યો હોય, તો એવા પણ ઘણા બધા કિસ્સાઓ બહાર આવે છે. તો અત્યારે એવી બી કલ્પના ના કરી શકાય કે ભાઈ છોકરી જોડે જ ખરાબ થાય, છોકરાઓ જોડે બી ખરાબ થઈ શકે છે અને થાય છે પણ ખરી. સરકારના દેખો, આ જે બી થયું ને, ટૂંકમાં મોસ્ટ ઓફ જે યુવાઓની કમેન્ટો હતી, જે ન્યૂઝમાં હતી અને ઘણી બધી જગ્યાઓ પર હતી જ્યાં આ લગ્નની વાત થઈ, તો ન્યૂઝ જેટલી બી જગ્યાએ પણ છોકરાઓની જે કમેન્ટ હતી કે છોકરીઓની જે કમેન્ટ હતી, તો ટૂંકમાં એવી કમેન્ટ કોમન દેખાવી આવે જેમાં સ્યુસાઇડની વાત કરી. તો આ વસ્તુ ક્યાંક ના ક્યાંક ખોટી છે કે સ્યુસાઇડ એ અલગ વસ્તુ થઈ જાય ને, તો એ વસ્તુ પર ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ સ્યુસાઇડના કેસીસ ના વધી જવા જોઈએ, એ બી વસ્તુ જોવી જોઈએ. દેખો, મેં જેટલી બી વાત કરી એ કદાચ મારા જ પોઈન્ટ ઓફ વ્યૂ હશે. દેખો, એ કોઈ પણ પર્ટિક્યુલરલી કોઈ વ્યક્તિ યા કોઈ સમાજના પોઈન્ટ ઓફ વ્યૂ નહીં. અમુક વાત મેં સમાજની કરી, અમુક વાત મેં યુથની કરી, પણ ટૂંકમાં જે વાત કે સંવાદ હતો કે ભાઈ જે વિચારો હતા એ મારા જ હતા. તો એવું નહીં સમજવું કે ભાઈ આ પ્રોપરલી સમાજના વિચારો હતા કે આ તો કોઈ પ્રોપરલી યુવાના વિચારો હતા. હું આ વિશે આ રીતે વિચારું છું, પણ ઘણા બધા લોકો હશે કે જે આ રીતે વિચારતા હશે. દેખો, સમાજ એમના રીતે વિચારે બરોબર છે, યુવાઓ પણ એમના રીતે વિચારે બરોબર છે, પણ ટૂંકમાં એક વ્યવસ્થા જળવાઈ રહેવી જોઈએ. દેખો, પ્રોપરલી કોઈ પણ વસ્તુ કહેવી ને એ ઇમ્પોસિબલ છે ના, કાં તો સમાજનું યુથનું બધું એક બધા એક જેવું વિચારે એ બી ઇમ્પોસિબલ છે. તો આપણે પણ પ્રોપરલી કોઈ વાત કરીએ બરોબર ન, પછી એવું પણ થઈ શકે કે એ લોજિક વગરની વાત કહેવાય. તો જો તમારા ડિટેલમાં કોઈ વસ્તુને સમજવી હોય કાં તો ડિટેલમાં જવું હોય આ વસ્તુમાં, તો તમે કમેન્ટો કરજો કે એ કમેન્ટથી અમને ખબર પડશે કે ભાઈ તમે લોકો શું વિચારો છો, લોકો શું વિચારે છે, અને લોકો શું વિચારે છે, લોકો જ સમાજ છે, બરોબર ને? તો એ લોકો શું વિચારે છે એ ઉપરથી આપણે એવું નક્કી કરી શકીશું કે ભાઈ નોર્મલી લોકો કેવું વિચારે છે અને નોર્મલી આ કાયદાનો કેવી રીતે યુઝ સારી રીતે કરી શકાય, બરોબર? આમ ટૂંકમાં જોવા જઈએ તો મારા ખ્યાલથી જો આ સમાજનો જે સ્ટેપ છે કાં તો જે સમાજે આંદોલન કરે એ બરોબર છે, કારણ કે ભાઈ આવા કિસ્સાઓ બહુ બની રહ્યા છે. પણ એ આંદોલન ઠીક છે, પણ એવા છોકરા છોકરીની પ્રોબ્લેમ ના થવી જોઈએ કે જે લોકો ખરેખર એકબીજાને પ્રેમ કરે છે, જે લોકોની એજ પણ વધારે છે, જે લોકો મેચ્યોર પણ છે, એ લોકોના લગ્નમાં આવી વસ્તુની પ્રોબ્લેમ ના આવવી જોઈએ, એ પણ જોવું જોઈએ એકવાર. અને જે લોકો સુસાઇડની વાત કરે છે એ લોકોને પણ એવી ખાસ વિનંતી કે ભાઈ આવા વિચારો ત્યજી દો અને જો તમને જરૂર પડે તો તમે યોગ્ય કાઉન્સેલિંગ લો, સાયકોલોજીસ્ટ જોડે જાઓ, તો તમારું પણ ઘણું બધું તમારી જે ઘણી બધી પ્રોબ્લેમો છે એ સોલ્વ થઈ જશે. તો તમને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તો તમે કમેન્ટ કરી શકો છો.